મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી દ્વારકાધીશ સૌને. મારા લાહોરની સેન્ટ્રલ જેલમાં કોણ હતા? ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવજી. જેમ હાવજ જેમ પાંજરે પુરાણો હોય અને એ હાવજ જેમ ડણકું દેતો હોય, એવી રીતના આ જ્યારે લાહોરની સેન્ટ્રલ જેલમાં, જ્યારે એ જેલમાં પુરાણા મિત્રો, ત્યારે રાતના બે વાગ્યાના ટકોરે હો, રાતના બે વાગ્યાના ટકોરે કોક પગથિયા ચડતો એવો અવાજ આવ્યો, ટક ટક ટક. અને ઈ કોણ હતા? ભગતસિંહના વકીલ. ભગતસિંહના વકીલ એટલે કે પ્રાણનાથ મહેતા. ઈ આવી અને ભગતસિંહને એટલું કીધું મિત્રો કે હે બાપ ભગત, કે હે ભગતસિંહ, કે તું મને માફ કરજે કે બાપ, કે હવે તમને ત્રણેય યુવાનોને અંગ્રેજોએ ફાંસીનો હુકમ દઈ દીધો છે, હવે હું કાંઈ નહીં કરી શકું બાપ, મને તું માફ કરજે. કે હે પ્રાણનાથ મહેતા, કે મને વેલી ફાંસી મળે અને હું પાછો, ભગતસિંહ એમ કીધું હો, મને વેલી ફાંસી મળે અને હું પાછો બીજો જન્મ લઈ અને માં મારી ભારત દેશના ખોળામાં હું એવી હજી આનાથી વધારે સેવા કરવા માંગુ છું. મારો બીજો જન્મ થાય અને મારો બીજો જન્મ પણ હું ભારત દેશની માલિકો લઈ અને ભારત દેશની હજી આનાથી વધારે સેવા કરવા માંગુ છું. ઈ ભગતસિંહ હતા મિત્રો.